પ્રકરણ બત્રીસમું. મૃત્યુ પામેલ રામ પુનઃ સજીવન થાય છે. હમણાં લેઝરસ નામનો માણસ બીમાર હતો. જીસસ ક્રાઇસ્ટે જ્યારે આ સાંભળ્યું ત્યારે તેમણે કહ્યું, આ માંદગી મરણાંતક નથી, પરંતુ તે ઈશ્વરના મહિમાર્થે છે, જેથી ઈશ્વરના પુત્રનો મહિમા વધે. એક દિવસ સૂર્યપ્રકાશિત પ્રભાતે શ્રી યુક્તેશ્વરજી પોતાના શ્રીરામપુર આશ્રમના ઝરૂખામાં બેસીને ખ્રિસ્તી ધર્મશાસ્ત્રોની વિગતવાર વ્યાખ્યા કરી રહ્યા હતા. એમના શ્રોતાગણમાં ગુરુજીના કેટલાક અન્ય શિષ્યો ઉપરાંત હું પણ મારા રાંચીના વિદ્યાર્થીઓના નાનકડા સમૂહ સાથે ઉપસ્થિત હતો. આ ફકરામાં જીસસ પોતાને ઈશ્વરના પુત્ર તરીકે ઓળખાવે છે. જો કે ઈશ્વરની સાથે તેઓ સાચી રીતે ઐક્ય અનુભવતા હતા, તેમ છતાં અહીં તેમના સંદર્ભનો અવૈયક્તિક ગહન અર્થ મહત્વનો છે. મારા ગુરુ સમજાવી રહ્યા હતા, ઈશ્વરનો પુત્ર એટલે કૂટસ્થ અથવા માનવમાં રહેલી દિવ્ય ચેતના. કોઈ પણ મર્ત્ય માનવી ઈશ્વરને ગૌરવાન્વિત કરી શકતો નથી. ફક્ત એક સન્માન છે જે માનવ પોતાના સર્જનહારને આપી શકે છે, અને તે છે તેનો સાક્ષાત્કાર કરવો. માનવી જેને જાણતો નથી તેવા અમૂર્ત અસ્તિત્વનું એ ગૌરવ કરી શકે નહીં. દિવ્ય પ્રભા અથવા સંતોના મસ્તકની ફરતે રહેતું તેજ વર્તુળ એ દિવ્ય માનાંજલિ આદર અર્પિત કરવાની તેમની ક્ષમતાનું પ્રતીક છે. શ્રી યુક્તેશ્વરજીએ લાઝરસના પુનરુત્થાનની અદ્ભુત કથા આગળ ચલાવી. આ કથાના અંતે ગુરુજી ઊંડા મૌનમાં ઉતરી ગયા અને પેલું પવિત્ર પુસ્તક એમના ખોળામાં ખુલ્લું પડી રહ્યું. મારા ગુરુએ છેવટે મૌન તોડ્યું અને ગંભીર ભાવાવેશ સાથે બોલ્યા, આવો જ એક ચમત્કાર પ્રત્યક્ષ જોવા હું પણ ભાગ્યશાળી થયો હતો. લાહિરી મહાશયે મારા એક મૃત્યુ પામેલા મિત્રને સજીવન કર્યો હતો. મારી બાજુમાં બેઠેલા કેટલાક કિશોરોએ તીવ્ર રસપૂર્વક સ્મિત કર્યું. મારામાં પણ એટલી બાલસહજ જિજ્ઞાસા તો હતી જ કે આવી વાતમાં મને ખૂબ મજા આવતી. તે તેમાં રહેલા તત્વજ્ઞાનને માટે જ નહીં, પરંતુ શ્રી યુક્તેશ્વરજીએ પોતાના ગુરુ સાથે રહીને અનુભવેલા અદ્ભુત અનુભવોની તેમણે કહેલી ગમે તે વાતમાં મને રસ પડતો હતો. તેથી ગુરુજીએ શરૂઆત કરી, મારો મિત્ર રામ અને હું વિખૂટા ન પડીએ તેવા પરમ મિત્રો હતા. કારણ કે તે શરમાળ અને એકાંતપ્રિય હતો, તેથી તે અમારા ગુરુ લાહિરી મહાશયને માત્ર મધ્યરાત્રિ અને પરોઢિયાના કલાકો દરમિયાન જ મળવા જવાનું પસંદ કરતો, કે જ્યારે દિવસના શિષ્યોનું ટોળું ગેરહાજર રહેતું.
હું રામનો ગાઢ મિત્ર હોવાથી તેણે તેના ઊંડા આધ્યાત્મિક અનુભવો મને કહ્યા હતા. તેની આદર્શ મૈત્રી મને પ્રેરણારૂપ નીવડી હતી. મારા ગુરુનું મુખારવિંદ સ્મૃતિઓથી જરાક કોમળ થયું. રામ એકાએક આકરી કસોટીએ ચડ્યો. શ્રી યુક્તેશ્વરજીએ વાત આગળ ચલાવી. તેને એશિયાટિક કોલેરા થઈ ગયો. ગંભીર માંદગી વખતે વૈદ્યકીય સેવા લેવાનો અમારા ગુરુએ કદી વાંધો ઉઠાવ્યો ન હતો. તેથી અમે બે નિષ્ણાતોને બોલાવ્યા. પટકાયેલા રોગીની સારવાર કરવાના વ્યાકુળ પ્રયત્નો દરમિયાન હું લાહિરી મહાશયની મદદ માટે ગંભીર પ્રાર્થના કરી રહ્યો હતો. દોડતો દોડતો હું તેમને ઘરે ગયો અને ડુસકા ભરતા બધી વાત કરી. દાક્તરો રામની સારવાર કરી રહ્યા છે, તે સારો થઈ જશે, મારા ગુરુએ આનંદથી સ્મિત કર્યું. હું હળવે હૈયે પાછો ફર્યો અને મારા મિત્રના બિછાને આવીને ઊભો અને જોયું તો તેના મૃત્યુની ઘડીઓ ગણાતી હતી. એક તબીબે નિરાશાસૂચક ઇશારાથી મને કહ્યું, આ એક કે બે કલાક કરતાં વધારે કાઢશે નહીં. હું એક વખત ફરીથી લાહિરી મહાશય પાસે દોડતો ગયો. તબીબો સહૃદયી સજ્જનો છે, મને ખાતરી છે કે રામ સારો થશે. ગુરુએ મને આનંદથી રજા આપી. રામના ઘરે મેં જોયું, બંને તબીબો ચાલ્યા ગયા હતા. એક તબીબે મારે માટે ચિઠ્ઠી મૂકી હતી. અમે અમારાથી બનતું કર્યું છે, આ કેસ નિરાશાજનક છે. મારો મિત્ર ખરેખર મૃત્યુની સ્થિતિમાં હતો. લાહિરી મહાશયના શબ્દો કેમ સાચા પડતા નથી તે હું સમજી શકતો ન હતો. રામનું ઝડપથી ઓસરતું જતું ચૈતન્ય મારી મનોવેદનાને સૂચવી રહ્યું હતું કે હવે બધું ખલાસ થઈ ગયું છે. શ્રદ્ધા અને શંકાના વમળમાં ગોથા ખાતો હું મિત્રની મારાથી બને એટલી સારી સારવાર કરી રહ્યો હતો. એટલામાં તો એ પોતે જ બેઠો થયો અને બોલી ઉઠ્યો, યુક્તેશ્વર, ગુરુદેવ પાસે દોડી જા અને તેમને કહે કે હું હવે ગયો જ છું. મારા શરીરની અંતિમ ક્રિયા થાય તે પહેલાં તેઓ તેને આશીર્વાદ આપે. આ શબ્દોની સાથે જ રામે દીર્ઘ નિશ્વાસ મૂક્યો અને દેહ છોડ્યો. તેની પથારીની બાજુમાં બેસીને હું એક કલાક સુધી રડ્યો. તેને હંમેશા શાંતિ પ્રિય હતી. હવે તો તેણે મૃત્યુની પ્રગાઢ શાંતિ પ્રાપ્ત કરી હતી. બીજો શિષ્ય અંદર આવ્યો. જ્યાં સુધી હું પાછો ન આવું ત્યાં સુધી મેં તેને ઘરમાં જ રહેવા કહ્યું. હું વ્યગ્ર ચિત્તે મારા ગુરુજી તરફ પાછો ફર્યો. હવે રામને કેમ છે? લાહિરી મહાશયનો ચહેરો હાસ્યથી પ્રફુલ્લ હતો.
ગુરુજી, તે કેવો છે તે આપ જલ્દી જ જોશો. ભાવુકતાના આવેગમાં મેં બોલી નાખ્યું, થોડા જ કલાકમાં આપ તેના શરીરને સ્મશાન ઘાટ પર લઈ જવાતું જોશો. હું ભાંગી પડ્યો અને જાહેરમાં વિલાપ કરવા લાગ્યો. યુક્તેશ્વર, સંયમ રાખ, શાંત બેસીને ધ્યાન કર. આટલું કહીને મારા ગુરુ સમાધિમાં ઉતરી ગયા. બપોર અને આખી રાત્રિ અતૂટ શાંતિમાં વીતી ગયા. આંતરિક સ્વસ્થતા મેળવવા મેં ખૂબ નિષ્ફળ ફાંફા માર્યા. પરોઢીએ લાહિરી મહાશયે મારી સામે દિલસોજીથી જોયું. હું જોઉં છું કે તું હજી વ્યાકુળ છે. ગઈકાલે તે મને કેમ ખુલાસો નહોતો કર્યો કે દવાના રૂપમાં પ્રતીક તરીકે રામને કાંઈક પદાર્થ મારે આપવો એવી તું અપેક્ષા રાખે છે? ગુરુજીએ કાચા દિવેલથી ભરેલા પ્યાલા ઘાટના દીવા તરફ નિર્દેશ કરી કહ્યું, આ દીવામાંથી નાની શીશી ભરીને તેલ લઈ જા અને રામના મોઢામાં સાત ટીપાં નાખજે. વાંધો ઉઠાવતા મેં કહ્યું, ગુરુજી, ગઈકાલે બપોરથી જ એ મરણ પામ્યો છે. હવે આ દિવેલનો શું ઉપયોગ? તેની ચિંતા નહીં કર, બરાબર હું કહું છું એમ કર. મારા ગુરુનો ખુશખુશાલ મિજાજ મારા માટે અકળ હતો. વિયોગની મારી વેદના ચાલુ જ હતી. થોડુંક દિવેલ લઈને હું રામને ઘરે ગયો. મારા મિત્રનું મૃત્યુગ્રસ્ત શરીર કડક થયેલું જણાયું. તેની ભયંકર સ્થિતિ તરફ દુર્લક્ષ કરીને જમણા હાથની તર્જનીથી એના હોઠ ઉઘાડી ડાબા હાથ અને બૂચની મદદથી તેની બીડાયેલી દંતાવલી ઉપર મેં ટીપું ટીપું દિવેલ મૂકવા માંડ્યું. તેના ઠંડા પડેલા હોઠ ઉપર સાતમું ટીપું પડતાં જ રામને ખૂબ જોરથી ધ્રુજારી આવી. પગથી માથા સુધી એના સ્નાયુઓ હાલી ઉઠ્યા અને આશ્ચર્ય અનુભવતો એ બેઠો થયો. એ બોલી ઉઠ્યો, ઝળહળતા પ્રકાશમાં મેં લાહિરી મહાશયના દર્શન કર્યા. તેઓ સૂર્યમાફક પ્રકાશતા હતા. ઉઠ, નિદ્રાનો ત્યાગ કર, તેઓ શ્રીએ મને આજ્ઞા કરી. યુક્તેશ્વરની સાથે મને મળવા આવ. પછી જ્યારે રામે જાતે જ વ્યવસ્થિત કપડાં પહેર્યા અને આવી મરણતોલ માંદગી પછી ગુરુજીના ઘર સુધી ચાલતા આવવા જેટલી તાકાત બતાવી, તે જોઈને તો હું મારી આંખો ઉપર ભાગ્યે જ વિશ્વાસ મૂકી શક્યો. ત્યાં તેણે લાહિરી મહાશય સન્મુખ આંખમાં કૃતજ્ઞતાના અશ્રુ સાથે દંડવત પ્રણામ કર્યા. ગુરુજી પણ આનંદમાં હતા. મારી તરફ તેમની આંખો ટીખળથી ચમકતી હતી. યુક્તેશ્વર, તેમણે કહ્યું, હવે પછી તારી સાથે દિવેલની શીશી ચોક્કસ રાખવાનું કદી ભૂલીશ નહીં.
જ્યારે પણ તું કોઈ મૃતદેહ જુએ ત્યારે આ દિવેલનો પ્રયોગ અજમાવજે. ખરેખર દીવાના તેલના સાત ટીપાં યમની શક્તિને હણી નાખશે. ગુરુજી, આપ મારી મશ્કરી કરો છો. હું હજી સમજી શકતો નથી. કૃપા કરીને મેં કયા પ્રકારની ભૂલ કરી હતી તે બતાવો. મેં બે વખત તને કહ્યું હતું કે રામ સારો થશે, તે છતાં તું મારામાં સંપૂર્ણ શ્રદ્ધા મૂકી શક્યો નહીં. લાહિરી મહાશયે ખુલાસો કર્યો. તબીબો તેને સારો કરી શકશે તેમ કહેવાનું મારું તાત્પર્ય ન હતું, પરંતુ તેઓ સારવાર કરે છે એટલું જ મેં કહ્યું હતું. તબીબોની વચ્ચે હું કાંઈ અનુચિત હસ્તક્ષેપ કરવા ઈચ્છતો ન હતો. તેમને પણ ગુજરાન કરવાનું છે. આનંદભર્યા અવાજથી મારા ગુરુજીએ આગળ વાત કરી. હંમેશા યાદ રાખ કે સર્વશક્તિમાન પરમાત્મા કોઈને પણ રોગમુક્ત કરી શકે છે, તબીબ હોય કે ન હોય. હું મારી ભૂલ જોઈ શકું છું, પશ્ચાતાપ સાથે મેં સ્વીકાર્યું. હવે મને સમજાયું કે આપનો એક શબ્દ સમગ્ર બ્રહ્માંડને બંધનકારક છે. જ્યારે શ્રી યુક્તેશ્વરજીએ પોતાની આ રોમાંચક વાત પૂરી કરી ત્યારે રાંચીના કિશોરોમાંના એકે એવો સવાલ પૂછવાની હિંમત કરી કે જે એક કિશોર તરફથી આવ્યો હોવાના લીધે વિશેષ ધ્યાન આપવા લાયક છે. ગુરુજી, તેણે કહ્યું, આપના ગુરુજીએ દિવેલ શા માટે મોકલ્યું હતું? બેટા, દિવેલ જ આપવાનો ખાસ કશો અર્થ ન હતો, સિવાય કે દવાના રૂપમાં કંઈક વસ્તુ અપાય તેવી મારી અપેક્ષા હતી. અને લાહિરી મહાશયે મારા અંતરમાં વિશેષ શ્રદ્ધા ઉત્પન્ન કરવા માટે મૂર્ત પદાર્થના પ્રતીક તરીકે નજીકમાં પડેલ દિવેલની પસંદગી કરી. ગુરુજીએ રામને મરવા દીધો કારણ કે મેં અંશતઃ શંકા કરી હતી. દિવ્ય ગુરુ જાણતા હતા કે જ્યારે તેમણે એક વખત કહી દીધું કે શિષ્ય સાજો થવાનો છે ત્યારે રોગ અવશ્ય જવો જ જોઈએ, પછી ભલેને રામને મૃત્યુથી ઉગારવાનો હોય, જે રાબેતા મુજબ અંતિમ રોગ છે. શ્રી યુક્તેશ્વરજીએ બાળકોને રજા આપી અને મને ઇશારો કરીને તેમના ચરણોની બાજુના ઊનના આસન ઉપર બેસવા કહ્યું. Yogananda, વિલક્ષણ ગંભીરતા સાથે તેઓશ્રીએ કહ્યું, તું જન્મથી જ લાહિરી મહાશયના પટ્ટ શિષ્યો સાથે વીંટળાયેલો રહ્યો છે. એ મહાન સંતે તો પોતાનું દિવ્ય જીવન અંશતઃ એકાંતમાં જ વિતાવ્યું છે અને તેમના ઉપદેશોની આસપાસ કોઈ સંસ્થા રચી પ્રચાર કરવાની એમના અનુયાયીઓને તેમણે અનુમતિ આપવાનો સતત ઇનકાર જ કર્યો હતો. તેમ છતાં તેમણે એક મહત્વપૂર્ણ આગાહી કરી હતી. તેમણે કહ્યું, મારા દેહાંત પછી લગભગ પચાસ વર્ષે પશ્ચિમની પ્રજાઓમાં યોગ વિશે જે ઊંડો રસ જાગશે તેના લીધે મારું જીવન ચરિત્ર લખાશે.
યોગનો સંદેશ સમગ્ર જગતને આવરી લેશે. માનવીના બંધુત્વ ભાવની સ્થાપના કરવામાં તે મદદ કરશે. એવું ઐક્ય કે જે માનવજાતિના એક જ પરમાત્માના સીધા સાક્ષાત્કાર પર આધારિત હોય. શ્રી યુક્તેશ્વરજી આગળ બોલતા રહ્યા, મારા પુત્ર Yogananda, આ સંદેશો ફેલાવવામાં અને આ પવિત્ર જીવન ચરિત્ર લખવામાં તારે તારો ભાગ ભજવવાનો છે. લાહિરી મહાશયના સને અઢારસો પંચાણુંમાં થયેલા દેહાંતને સને ઓગણીસો પિસ્તાળીસમાં પચાસ વર્ષ પૂરા થાય છે. આ પુસ્તક પણ એ જ વર્ષમાં પૂરું થાય છે. આ યોગાનુયોગ જોઈને હું આશ્ચર્યચકિત થયા વગર રહી નથી શકતો કે સને ઓગણીસો પિસ્તાળીસના વર્ષમાં એક નવો યુગ, ક્રાંતિકારી અણુશક્તિઓના પ્રાદુર્ભાવનો યુગ પણ શરૂ થાય છે. બનાવોની આવી સંકલનાથી હું ઘણો પ્રભાવિત થયો છું. પહેલાં કદી ન બન્યું હોય એવી રીતે દુનિયાના બધા વિચારવંત પુરુષો શાંતિ અને બંધુત્વના અગત્યના પ્રશ્નો ઉપર ધ્યાન આપતા થયા છે. અન્યથા કદાચ ભૌતિક બળના સતત ઉપયોગથી સમસ્યાઓ સાથે આખી માનવજાતનો જ વિનાશ થઈ જાય. જો કે આખી માનવજાત અને તેણે કરેલી સર્વ પ્રગતિ કાળબળથી અથવા બોમ્બથી નામ નિશાન છોડ્યા સિવાય ભલે સમૂળી નાશ પામી જાય, તો પણ સૂર્ય પોતાની રાહ છોડવાનું નથી કે તારાઓ પોતાના માર્ગથી વિચલિત થવાના નથી. વૈશ્વિક કાયદો સ્થગિત કરી કે ફેરવી શકાતો નથી અને માણસ પણ જો તેની સાથે સંવાદિતા સ્થાપિત કરે તો તેનું કલ્યાણ થશે. જો સમગ્ર બ્રહ્માંડ જ બળનું વિરોધી હોય, જો સૂર્ય પણ ગ્રહો સાથે ઝઘડતો ન હોય અને તારાઓને પ્રકાશિત કરવા પોતે વખતસર અસ્ત થતો હોય, તો પછી માણસનો ઉગામેલો મુક્કો શા કામનો? શું એનાથી કદી શાંતિ સ્થપાવાની છે? સૃષ્ટિનો આધાર ક્રૂરતા નહીં, સદ્ભાવના છે. શાંતિમાં વિહાર કરતી માનવજાતિ જ વિજયના અનંત ફળોનો આસ્વાદ માણી શકશે. રક્તરંજિત ભૂમિ પર ઉગેલા ફળો કરતાં આનો સ્વાદ મધુરતર હશે. માનવીય અંતઃકરણની નૈસર્ગિક અને અનામી મંડળી જ કાર્યસાધક રાષ્ટ્રસંઘ હશે. દુન્યવી દુઃખોના નિવારણ માટે જે વિશાળ સમભાવ અને પ્રજ્ઞા આંતરિક ભેદભાવ સમજવાની બુદ્ધિ જોઈએ તે મનુષ્યની વિવિધતાઓના બૌદ્ધિક ઉકેલમાં મળવાના નથી, પરંતુ મનુષ્યના એકત્વ ઈશ્વર સાથેના સંબંધના જ્ઞાનમાંથી જ મળવાના છે. સંસારના સર્વોચ્ચ આદેશ બંધુત્વ દ્વારા શાંતિને અમૂર્ત રૂપ દેવા યોગ, જે ઈશ્વર સાથે વ્યક્તિગત તાદાત્મ્યનું વિજ્ઞાન છે, તેનો સમયસર સર્વ દેશમાં અને સર્વ મનુષ્યમાં પ્રસાર થાઓ.
જો કે ભારતની સંસ્કૃતિ અન્ય કોઈ પણ દેશની સંસ્કૃતિ કરતાં પ્રાચીન છે, છતાં થોડા જ ઇતિહાસકારોએ એની નોંધ લીધી છે કે તેના અસ્તિત્વના સાતત્યનું આ પરાક્રમ કોઈ અકસ્માત નથી, પરંતુ પ્રત્યેક યુગના શ્રેષ્ઠ પુરુષો દ્વારા ભારતે સનાતન સચ્ચાઈની શોધમાં જે ભક્તિ બતાવી છે તેનું જ આ સીધું પરિણામ છે. અસ્તિત્વના સાતત્યથી જ, યુગો દરમિયાનની આ પરિવર્તનશીલતાથી જ કેટલા યુગો વીત્યા તે ખરી હકીકતથી અંધારામાં રહેલ કયા ઇતિહાસકારો આપણને સાચી રીતે કહી શકે? ભારતે કોઈ પણ પ્રજા આપે તેના કરતાં કાળના પડકારને સૌથી ઉત્તમ જવાબ આપ્યો છે. બાઇબલની પેલી વાર્તામાં અબ્રાહમે પ્રભુને આજીજી કરતા માગી લીધેલું કે સોડોમ શહેરમાં જો દસ ધાર્મિક માણસો મળી આવે તો તેનો નાશ કરવો નહીં, અને પ્રભુએ જવાબ આપેલો, આ દસ માણસોને ખાતર હું એ શહેરનો નાશ નહીં કરું. ભારત જે વિસ્મૃતિની ગર્તામાંથી ઉગરી ગયું છે તેના પ્રકાશમાં આ કથાનો નવો અર્થ મળે છે. આજે પ્રાચીન બેબીલોન, ઇજિપ્ત, ગ્રીસ અને રોમ વગેરે પ્રાચીન અને યુદ્ધ વિદ્યામાં નિપુણ શક્તિશાળી પ્રજાના સામ્રાજ્યો જે ભારતના સમકાલીન હતા તે નાશ પામ્યા છે. પ્રભુનો પ્રત્યુત્તર સ્પષ્ટ બતાવે છે કે કોઈ પણ દેશ તેની ભૌતિક સિદ્ધિઓથી નહીં, પરંતુ તેની ઉચ્ચ કોટીની કલાકૃતિ સમાન મહાપુરુષોથી જ જીવંત રહે છે. આ વીસમી સદીમાં જેનું પ્રથમ અર્ધશતક પૂરું થાય તે પહેલાં જ દુનિયા બબ્બે વખત રક્તરંગથી રંગાઈ ગઈ હોય ત્યારે આ દિવ્યનાદ પુનઃ ગાજતો થવા દો. જે કોઈ દેશ નિષ્પક્ષ ન્યાયાધીશની નજરમાં મહાન ગણાય એવા દસ માણસો પણ ઉત્પન્ન કરી શકતો હોય તો તેનો કદી નાશ ન હોય. આવી જ માન્યતાઓને લીધે કાળની હજારો છળકપટ સામે ભારત ઉન્નત મસ્તક રાખીને ઊભું છે. સૈકે સૈકે આત્મદર્શી સિદ્ધોએ આ ભૂમિને પાવન કરી છે. લાહિરી મહાશય અને શ્રી યુક્તેશ્વરજી જેવા આધુનિક જીસસ ક્રાઇસ્ટ સરખા ઋષિઓ ઉદ્ઘોષ કરીને કહે છે કે યોગનું જ્ઞાન, ઈશ્વર સાક્ષાત્કારનું વિજ્ઞાન માણસના સુખ માટે અને પ્રજાના દીર્ઘાયુ માટે અતિ આવશ્યક છે. લાહિરી મહાશયના જીવન સંબંધી અને તેમના વિશ્વવ્યાપક સિદ્ધાંતો સંબંધી બહુ જ થોડી હકીકતો લિપિબદ્ધ થઈ છે. ત્રણ દાયકા દરમિયાન ભારત, અમેરિકા અને યુરોપમાં મુક્તિદાતા યોગના તેમના સંદેશથી ઊંડો અને અંતઃકરણપૂર્વકનો રસ જાગૃત થયો છે એવું મેં જોયું છે.
જેવી તેઓ શ્રીએ આગાહી કરી હતી એવા ગુરુજીના લિખિત જીવન વૃત્તાંતની પાશ્ચાત્ય જગતમાં હવે આવશ્યકતા છે, જ્યાં મહાન યોગીઓના જીવન વિશે લોકોને અલ્પ જાણકારી છે. પ્રાચીન વંશના પવિત્ર બ્રાહ્મણ પરિવારમાં લાહિરી મહાશયનો જન્મ ઈસવીસન અઢારસો અઠ્યાવીસના સપ્ટેમ્બર માસની ત્રીસમી તારીખે થયો હતો. બંગાળમાં આવેલા કૃષ્ણનગર નજીક નદિયા જિલ્લામાં આવેલું ઘુરણી ગામ એ તેમનું જન્મસ્થાન હતું. આદરણીય ગૌરમોહન લાહિરીની દ્વિતીય પત્ની શ્રીમતી મુક્તા કાશીના તેઓ એકના એક પુત્ર હતા. એમની પ્રથમ પત્ની ત્રણ પુત્રોના જન્મ પછી યાત્રા દરમિયાન મૃત્યુ પામ્યા હતા. એમના માતા મુક્તાકાશી એમના બાલ્યકાળ દરમિયાન ગુજરી ગયેલા. શાસ્ત્રોમાં મહાયોગી તરીકે ઓળખાતા ભગવાન શિવજીના તેઓ પરમ ભક્ત હતા. એ ખુલ્લા સત્ય સિવાય એમની બાબતમાં આપણી પાસે વિશેષ માહિતી ઉપલબ્ધ નથી. એ કિશોર, જેનું પૂરું નામ શ્યામાચરણ લાહિરી હતું, તેમણે પોતાનું બાળપણ ઘૂરણીના તેમના વડીલોપાર્જિત ઘરમાં જ વિતાવ્યું હતું. ત્રણ કે ચાર વર્ષની કુમળી વયે તેઓ નદીના રેતીના પટમાં માથાનો ભાગ ખુલ્લો રાખી બાકીનું બધું શરીર રેતીમાં ઢંકાયેલું રહે તેવા ખાસ પ્રકારના યોગાસનમાં બેસીને ધ્યાન કરતા હોય તેમ ઘણી વખત જોવામાં આવતા હતા. ઈસવીસન અઢારસો તેત્રીસની શિયાળાની ઋતુમાં પાસે આવેલી જલંગી નદી પોતાનું વહેણ બદલી ગંગાજીના અગાધ જળમાં વિલીન થઈ ગઈ. તેથી લાહિરી પરિવારની સમગ્ર જમીનનું ધોવાણ થઈ જતાં એ નાશ પામી. કૌટુંબિક ઘર સાથે લાહિરીજીના વડવાઓએ બંધાવેલા શિવમંદિરોમાંનું એક શિવમંદિર પણ નદીમાં ડૂબી ગયેલું. એ સમયે કોઈ ભક્તે નદીના ધસમસતા પૂરના પાણીમાંથી શિવજીની પાષાણ મૂર્તિ બચાવેલી અને પછીથી તેની નવા બનાવેલા શિવાલયમાં પ્રાણ પ્રતિષ્ઠા કરી હતી, જે આજે પણ ઘૂરણીના શિવમંદિર તરીકે સુપ્રસિદ્ધ છે. ગૌરમોહન લાહિરી અને તેમના કુટુંબે ઘૂરણી છોડીને વારાણસીમાં નિવાસ કર્યો, જ્યાં પિતાએ તરત જ એક શિવ મંદિર બંધાવ્યું હતું. તેઓ ઘરનો કારભાર વૈદિક પદ્ધતિ પ્રમાણે ચલાવતા. તેમને ત્યાં નિયમિત વિધિપૂર્વક પૂજા, દાન ધર્મ અને શાસ્ત્રોનું અધ્યયન કરવામાં આવતું હતું. ન્યાયી અને ખુલ્લા દિલવાળા એ ગૃહસ્થે એમ છતાં આધુનિક વિચારસરણીના ઉપયોગી તત્વોને તરછોડ્યા નહોતા. કિશોર લાહિરીએ વારાણસીમાં અધ્યયન વર્ગોમાં હિન્દી અને ઉર્દૂના વિષયો લીધા હતા. જયનારાયણ ઘોષાલ સંચાલિત શાળામાં તેમણે સંસ્કૃત, બંગાળી, ફ્રેન્ચ અને અંગ્રેજી ભાષાઓનું જ્ઞાન મેળવ્યું.
નાગભટ્ટ જેવા મરાઠા પંડિત સહિત વિદ્વાન બ્રાહ્મણો દ્વારા થતી શાસ્ત્રીય ચર્ચાઓનું આતુરતાથી શ્રવણ કરી આ તરુણ યોગીએ વેદોનો ગહન અભ્યાસ કર્યો. શ્યામાચરણ એક માયાળુ, નમ્ર અને હિંમતવાન યુવક હોય તેમના બધા સાથીઓના પ્રીતિપાત્ર હતા. સપ્રમાણ, તંદુરસ્ત અને શક્તિશાળી શરીર સૌષ્ઠવ ધરાવવા સાથે તેઓ તરવાની કળા અને અન્ય ઘણા પ્રકારના શારીરિક વ્યાયામમાં કુશળ હતા. શ્યામાચરણ લાહિરીનું લગ્ન શ્રી દેવનારાયણ સન્યાલના સુપુત્રી શ્રીમતી કાશીમણી સાથે સને અઢારસો છેતાળીસમાં થયું હતું. શ્રીમતી કાશીમણી એક આદર્શ ભારતીય ગૃહિણી તરીકે પ્રસન્નતાથી પોતાના ઘરની ફરજો બજાવતા હતા તથા ગૃહસ્થીની ફરજો તરીકે અતિથિઓ અને ગરીબોની સેવા કરવાની પરંપરા બરાબર જાળવતા હતા. તેમણે તીનકૌડી અને દુકૌડી નામના બે સંતપુત્રો અને બે પુત્રીઓને જન્મ આપેલો. ત્રેવીસ વર્ષની વયે સન અઢારસો એકાવનમાં લાહિરી મહાશયે બ્રિટિશ સરકારના મિલિટરી એન્જિનિયરિંગ ખાતામાં હિસાબનીશની જગ્યા સ્વીકારેલી. તેમની નોકરી દરમિયાન તેમને ઘણી વખતે બઢતી મળી હતી. આ રીતે તેઓ ઈશ્વરની દ્રષ્ટિમાં જ સિદ્ધ પુરુષ હતા એમ નહીં, પરંતુ આ જગતમાં પણ એક કાર્યાલયના કર્મચારી તરીકે આ નાના માનવીય નાટકમાં તેમણે જે નમ્ર ભાગ ભજવવાનો હતો તેમાં પણ તેઓ સફળ રહ્યા હતા. જુદા જુદા સમયે એન્જિનિયરિંગ ખાતાએ લાહિરી મહાશયની બદલી તેના ગાજીપુર, મિર્જાપુર, નૈનીતાલ, દાનાપુર અને વારાણસીના કાર્યાલયોમાં કરી હતી. તેમના પિતાશ્રીના મૃત્યુ પછી આ યુવાને તેમના સમગ્ર પરિવારની તમામ જવાબદારીઓ સ્વીકારી લીધી. તેમણે વારાણસીના શાંત ગરુડેશ્વર મહોલ્લામાં એક ઘર પણ ખરીદી લીધું. જીવનના જે આદર્શની પૂર્તિ અર્થે લાહિરી મહાશયે આ જગતમાં પુનઃ અવતાર લીધો હતો તે તેમના જીવનના તેત્રીસમા વર્ષે સિદ્ધ થઈ. તેઓ તેમના મહાન ગુરુ બાબાજીને હિમાલયમાં રાણીખેત ક્ષેત્રમાં મળ્યા હતા અને તેઓશ્રીએ તેમને ક્રિયાયોગની દીક્ષા આપી હતી. આ કલ્યાણકારી ઘટના માત્ર લાહિરી મહાશયને માટે જ બની હતી એવું નથી. સમગ્ર માનવજાત માટે તે એક ભાગ્યશાળી પળ હતી. લુપ્ત થયેલી અથવા દીર્ઘકાળ પર્યંત અદૃશ્ય રહેલી યોગની આ ઉચ્ચતમ વિદ્યા પુનઃ પ્રકાશમાં લવાઈ રહી હતી. પૌરાણિક કથા પ્રમાણે જેમ ગંગા મૈયાએ સ્વર્ગમાંથી પૃથ્વી પર અવતરણ કરીને તૃષાતુર ભક્ત ભગીરથની ઈચ્છા પૂર્તિ માટે દિવ્ય પ્રવાહ વહેવડાવ્યો, તેવી જ રીતે સને અઢારસો એકસઠમાં ક્રિયાયોગની સ્વર્ગીય સરિતાએ હિમાલયની ગુપ્ત ગિરિકંદરાઓમાંથી નીકળીને માનવીઓના કોલાહલ ભર્યા નિવાસસ્થાનો તરફ વહેવાનું શરૂ કર્યું.